અંબાજી મંદિરમાં સંગીત નાટક અકાદમી દ્વારા બે દિવસીય શક્તિ મહોત્સવ ખુલ્લો મુકાયો હતો. અંબાજી મંદિરમાં અને ગુજરાતના અલગ અલગ મંદિરોમાં હાલમાં ચૈત્રી નવરાત્રી પર્વ દરમિયાન સંગીત નાટક અકાદમી નવી દિલ્હી દ્વારા અંબાજી મંદિર ખાતે બે દિવસીય શક્તિ ઉત્સવ ખુલ્લો મુકાયો છે, જેને જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર તથા સંગીત નાટક અકાદમીના અધ્યક્ષ તેમજ જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠાના સહયોગથી શરૂ થયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આજના દિવસે હિન્દુસ્તાની નૃત્ય, ઓડિશા નૃત્ય, ભવાઈ સહિતના અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા. અંબાજી મંદિરના વહીવટદાર જિલ્લા વિકાસ અધિકારી જોરાવરસિંહ જાદવ, પ્રસિદ્ધ લેખક સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે પ્રસિદ્ધ લેખક જોરાવરસિંહ જાદવે લખેલી એકસો એકમાં પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું.
પહેલાંના જમાનામાં મંદિરોમાં સંગીત, નૃત્ય, નાટ્ય ઇત્યાદિના કાર્યક્રમો થયા કરતા હતા. હમણાં એનો પ્રચાર અને પ્રસાર બહુ ઓછો થઈ ગયો છે અને સંગીત નાટક અકાદમીને એની જાણ થઈ અને તેથી જ રામલલ્લા અયોધ્યા જે દિવસે પધાર્યા એ જ દિવસે વારાણસીમાં એક કલા પ્રવાહ નામનો મંદિર ઉત્સવનો કાર્યક્રમ સંગીત નાટક અકાદમીએ શરૂ કર્યો. બસ એ જ કલા પ્રવાહના કાર્યક્રમમાં આજે શક્તિ મહોત્સવ, એટલે કે જ્યારે ચૈત્ર નવરાત્રિનો સમય છે ત્યારે આ વિવિધ શક્તિપીઠો પર, અલગ અલગ રાજ્યમાં રહેલી વિવિધ શક્તિપીઠો પર અમે શક્તિ મહોત્સવનો પ્રારંભ કર્યો છે, આરંભ કર્યો છે. અને એનું વિશિષ્ટતા એ છે કે આપણી આ જે પરંપરા પુનર્જીવન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. મંદિરોમાં શું આપતા? મંદિરોમાં શું ખાલી મનોરંજન પીરસાતું કે મનોરંજનની સાથે સાથે જ્ઞાન અને ગમ્મત પણ થતી? તો હા, એ જ્ઞાન, ગમ્મત અને સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર એ લોકો સુધી પહોંચતો, લોકો એને સરાહતા અને લોકો એક ભક્તિમાં ડૂબી જતા. બસ એ જ આવો જ એક નાનો પ્રયત્ન સંગીત નાટક અકાદમી દ્વારા આ શક્તિ મહોત્સવ દ્વારા કરવામાં આવ્યો છે.